નાખ દો.
મિત્રો, આપણે નાખીશું સમસો લે સમસો. હા, આપણે મસાલો કરવાનું ચાલુ. તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે હવાર હવારમાં કપાસમાં આવી ગયા. હા, જો તમે કપાસ જેવો ફાટો હે, ફાટો તમે જુઓ કપાસ મિત્રો, અહીં ફાટો તો જુઓ તમે.
આ લઈ લીધો મેં.
આ બધી કોણ આવ્યો વાતી? જો
કપ્પા વેણવા આવી ગયું, કપ્પા વેણવા હવાર હવારમાં.
ચેલી થેલી ભરી?
થઈ લીધો હજી નહીં ભરી, કેમ કે હજી તો આવે ને હજી તો અડધો કલાક એ નહીં થઈ, થોડી વાર રહીને ભરશે.
ઓહો હો, સાત છે તો. જો મિત્રો, અમારા મજૂર વેણે રહે કપા બધો બહુ બહુ વાળા હે. અડધામાં મફતિયા હે.
કોણ મફતી? હું હું ઘરની
આ મફત, આ એ મફત. ના ના, આ તો બહાર.
તમે
આપણે પણ મફત.
ઓલી બાજુ વેણવા એ મફત,
ઓલી બાજુ મફત, બાકી બધા મિક્સ છે. આ બાજુ વેણ નાખ્યો અને આ બાજુ બાકી છે. જુઓ મિત્રો, જુઓ ફાટ્યો તમે.
હવે એક ધાર વેણવાનો રહી ગયો.
આ જુઓ તમે, જુઓ ફાટો. ઓહો ઓહો ઓહો, ધોરે ધોરો. અલા,
વગાડો હું.
આ બાજુ પૂજી વેણ લીધી છે, ઓલી બાજુ ભાલી વેણ લીધી. એ તો કાંઈ બોલશે.
મારું નામ લો.
આ બાજુ અમે વાઈફ છે.
નામ શું મારું ખબર?
રેખાજી ઠાકોર. સાચું.
થઈ ગયો લો.
તો મિત્રો, તમે જુઓ કપા વીણીને આવીને હવે ચા બનાવવાનું ચાલુ. તો જુઓ મિત્રો, તમે જુઓ ચા કેવો અચો અચો ઉકારે. જુઓ તમે આ રેખાજી.
તમારે પણ ચા પીવો હોય તો આવી ગયો અમારા ઘરે, ગરમ ગરમ ચા આદુ વાળી.
આદુ નાખ્યું?
આદુ નાસી.
હે.
બની ગયું.
મોરો હે ગરો?
સાખ્યો નહીં, તમે પીને જોઈ લેજો કેવો બને.
આદુ નાખું ને ફૂલ?
ફૂલ ફૂલ.
મિત્રો, તમે જુઓ ચા બની ગઈ મસ્ત મજાની, રેડા જેવી લાગે, રેડા જેવી. તો મિત્રો, તમે જુઓ ચા બની ગયો. હવે પીશું આપણે બધા. તો વીડિયો બનાવો. જેલો અમે ડોકો ખાયરો.
શાનું શાક બનાવવાનું?
જેલો શું ખાયરો? હે?
ડોકો હું.
શરદી થઈ ગઈ ફોકીને તો ચોખા ખા, ગરસ ગરસ કરે.
મજા આવે ખાવાની.
હમ સાર જેવો થઈ ગયો એમ કે મજા આવે.
સાજે દેખો.
હોય જ ને, જોજે સાર
આ યાર આજ.
જોન પડે, સાર જેવું થઈ. હવે બપોરે તો શેડ આમ નો ખરો.
કોઈ નથી.
તાર પીવો જયા?
નહીં પીવાનું.
તાર પછી લઉં.
હોય જ નહીં, પીવો જ છે ને મારે.
તો લે. બસ કે ઘણો.
સા તો પીવો. બસ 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 બસ. દેખાય રહ્યો હારો બી પીરો પીરો દેખાય.
કોક પડા રે ને.
આ તો રોટલી લઈને.
આમ જો હરાવી રોટલી.
જો જો રોટલી.
ભૂસી થઈ.
છાન ને બે મને અહીંયા કપા વેણતી વેણતી કહેતી, મારે તો ભૂખ લાગી, તેમ રોટલી લઈને આવી. પી લે, પી લે.
તું ના પાડતી હતી ને મેં જાજમ નહીં થયું, ભૂખ ક્યાં લાગી?
જો
લાગી તો ફોન કરવા જાય ને.
જો મિત્રો, રોટલી લઈને આવી. તે ખાજે હવે, ચીવ ખાય. મેં રોલ બનાવીને ખાશે આ 60,000 ખાઈ લે હવે. હું આપણે સા પી લાવ. ઓનું થઈ ગયું.
આજ તો મારે નહીં ના.
ઓનો ઓનો થઈ ગયો.
કેમ?
ઓનો.
નહીં નાખા નથી ખાવાનું.
તેરી જેથી પડી.
ના, પછી એટલી વાર લાગે. ના, એ વગર ચાલે.
હું તમે રોટલી ભસકાવે રહ્યા, જુઓ તમે રોલ બનાવી નહીં. અને આપણે પીવે રહ્યા ચા. તમે જુઓ કેવો મસ્ત ચા છે.
તું લઈ આ રોટલી. તું લઈ આ.
આપણે ભૂખ નહીં લાગી.
વિડિયો બંધ કરવાની ટ્રાય કરે પણ.
તો હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે નહીં ધોઈને થઈ ગયા તૈયાર. તો હવે આપણે મરચાં તરવાનો વારો આવ્યો છે મિત્રો, જેમ કે આપણે મરચાં જોરદાર બનાવવા તૈયાર થઈ ગયું છે. કેવા બનાવું મરચાં, સાચું કહેજો. આપણે થોડુંક તેલ રેડશું.
જેવું બધાને ભાવે ને એવો બનાવો.
આપણે તેલ આટલું લઈ લીધું અને આ તપેલી નાખી દીધી.
સારો બનાવજો. લો આ મરચાં
જો મિત્રો, આ મરચાં આપણે તરવાના હવે.
શીખડાવું તમે જો.
હા, <laughs> તું મને શીખડે તો હું શું તું નાખ લે પડી.
પેલા રહી નાખો. જો પેલા રાઈ ફૂટી જાય પછી મરચાં નાખજો, પણ મરચાં થોડોક સડે ને એટલે હળદર નાખજો, એટલે ડબ્બા પડે નહીં.
મિત્રો, હવે આપણે તેલ થાય ગરમ, આપણે બનાવશું મરચાં જોરદાર. આપણને તો મરચાં આવડે તો શીખવાડે. જુઓ માણસ કેવા હતા.
શીખડાવવું જ પડે, તમે નહીં ભૂલી જાઓ તો.
તેલ તપી ગયું લાગે.
નહીં પછી.
ફૂટેરી જુઓ મિત્રો, રહી એ રહી બે ચમચી ભરી નાખ. જેમ રહી ઘણી હોય એમ મજા આવે.
આપણે તો હવે બાંધવાનો છે લોટ ગવાનો.
હવે આપણે નાખશું મરચાં. એક આધું નાખીને જોઈએ ને કેવું હે. એ બાપા, ઉડી ઉડી. હવે નાખ દો.
નાખ દો.
હવે મિત્રો, આપણે નાખીશું સમસો, લે સમસો. હા, આપણે મસાલો તરવાનું ચાલુ.
તો હલો મિત્રો, આપણે મરચાં વઘારીને આવી ગયા. હા, અને જુઓ રોટલા કરેલા. આપણે જાય વીડિયો બનાવો. તો મિત્રો, કામ ચાલુ છે રોટલી બનાવવાનું. હમણાં બધા બની નાખા. રોટલી ચપાટી કરી હતી, ઉતાવળ કરે આમ જો અમે.
તો જો હાથ નહીં લગાવવાનો, ડાયરેક્ટ રોટલી થઈ ગઈ. ખાલી થોડીક જ વાર આમ કરવાનું.
રોટલી જો મિત્રો, કઈ પાતરે પાતરે જોડ. આહા હા, વની વની.
જો આવડી આવડી રોટલી બનાવવાની હોય. જો રોટલી બનાવવાની મજા આવે.
એવું.
જો આટલો આટલો લોટ લેવાનો, આમ હરખું કરવાનું અને પછી કરવાનું. જો અને પાછું એ ધ્યાન રાખવાનું કે રોટલી બરવી ના પડે. બરી જાય તો કે રોટલા તો બહાર આવે થોડાક રે.
હજી તો ઘણા બાકી પડેલો.
હવે આટલા રોટલા કરતા કેટલી વાર થાય? બરાબર.
ચપાટી કરી નાખ હવે.
ભૂખ લાગી તમારે?
કાકુમાં શું કરે? દુવાઈ કરીને આવી.
ડોલ ધોવા જાય છે ને હવે આ ધોવા હે પહેલું ઈ.
તો રોટલા ચપાટી કરી નાખો, ભૂખ લાગી.
હજુ ઝપાટો જો આવા તમને આવડે?
વાહ વાહ, આટલી સ્પીડ તો ના થાય આપણે.
જો ના થાય. જો થઈ ગઈ ને રોટલી. એક રોટલી ના સડે ને એક રોટલી તૈયાર થઈ ગઈ.
એ વાત હાચી. કાયમ હેવાયેલી ખરી ને યાર. તો મિત્રો, રોટલી બનાવી છે, થોડા ટાઈમ થશે પછી ખાઈ લેવાનું ને. 8-9 વાગે આપણે ખાઈ લઈશું.
જો રોટલી આવી ખાવી પડે. જો કેવી મસ્ત ફૂલી, જો
જુઓ મિત્રો, રોટલી ફૂલી ગયેલી. હા બતા, જુઓ મિત્રો, રોટલી કેવી છે. વાહ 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 વાહ,
એકદમ પાતળી. જો
ફૂલેલી મારી બધી આમ જેમ ચી મસ્ત હે. હાલા હાલા જબર આવડે.
આ બરીજી.
<laughs> હા, વાહ વાહ બનાવે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો અમારા જોતા રહેજો. તો જય માતાજી.